હું ઝાકીર શાહ પઠાણ, ગુજરાત આઈ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. અત્યારે મારી પાછળ કોંગ્રેસી કાર્યકરો અત્યારે ધારણા ઉપર બેઠા છે અને તે લોકો આવેદનપત્ર દેવા જવાના છે. કમોસમી વરસાદને લઈને જે ખેડૂતને નુકસાન થયું તેને લઈને ખેડૂતો અત્યારે, તે કોંગ્રેસી કાર્યકરો અત્યારે મામલતદાર કચેરીની બહાર અત્યારે લોકો ધારણા પર બેઠા છે. તો આપણે રાજભાઈ મહેતા સાથે વાત કરી. જે રાજભાઈ, આપ શું કહેવા માંગો છો?
છેલ્લા ચાલીસ વર્ષમાં સૌથી વધારે વરસાદ પડ્યો છે અને ખેડૂતો પાયમાલ થઈ ગયા છે, તોય આ કુંભકર્ણની સરકાર, કૃષિ મંત્રી બેરા મૂંગાની જેમ સૂતેલા છે અને ખોટે ખોટા સર્વે કરાવડાવે છે અને ખેડૂતોનું કોઈ વાત સાંભળતું નથી. એટલે અત્યારે ખેડૂતો મોટી સંખ્યામાં રામધૂન બોલાવીને આ કુંભકર્ણની સરકારને જગાડવા માટે આવેલા છે.
જી રાજભાઈ, રાજભાઈ હું તમને એવું પૂછવા માંગુ છું કે તળાજા અને મહુવા બે ડુંગળીના હબ છે, તો તમે પણ મહુવાના જ છો, તો તળાજા અને મહુવાને ડુંગળીના પાક જે વાવેતર હશે એમાં કેટલું નુકસાન થયું હશે અને આગળ જતા એની શું અસર પડશે?
અને કરોડો રૂપિયાનું નુકસાન ગયું છે, કરોડો રૂપિયાનું નુકસાન ગયું છે અને આ ખેડૂતોના ખાતામાં સીધા પૈસા નાખી દેવા જોઈએ સરકારે, અથવા એ લોકોનું પાક ધિરાણ પૂરેપૂરું માફ કરવું જોઈએ. કારણ કે એ પાક ધિરાણ માફ કર્યું હોય તો એ સોનિયા ગાંધીએ કરેલું છે, જેને છપ્પનની છાતી કહેવાય એ સોનિયા ગાંધીની પાસે છે. મોદીમાં જો ખરેખર છપ્પનની છાતી હોય તો ખેડૂતોના પાક ધિરાણ માફ કરે. અમારી એક જ વાત છે કે ખેડૂતોના પાક ધિરાણ માફ કરે.
જે મારી સાથે અત્યારે એક અન્ય કોંગ્રેસી આગેવાન કોંગ્રેસી આગેવાન અત્યારે મારી સાથે અશોકસિંહ રોજિયા, જે અત્યારે મારી સાથે જીલુભાઈ આહિર એક ખેડૂત પુત્ર પણ છે અને તળાજા કોંગ્રેસના એક મોટા આગેવાન પણ છે, તેની સાથે વાત કરી કે જીલુભાઈ, તળાજા તાલુકાને ખેતી લઈને કેટલું નુકસાન થયું છે?
પૂરેપૂરું સો ટકા નુકસાની થયેલ છે ખેડૂત ભાઈઓને, અને આ સરકારને ખોટે ખોટા તાઇફા કરે છે અને ખોટે ખોટા સર્વેના બહાના દઈને ખેડૂતોને એક મુશ્કેલી ઊભી કરે છે. એટલે અમે આજ અનશન ઉપવાસ ઉપર અહીંયા બેઠા છીએ, જ્યાં સુધી ખેડૂતને લેણું માફ થાય એ અમારો મેન આગ્રહ છે.
મારી સાથે અત્યારે એક ઓર અન્ય તળાજા તાલુકાના કોંગ્રેસી આગેવાન છે શિવાભાઈ. શિવાભાઈ, હું તમને એવું પૂછવા માંગુ છું કે સરકાર છે એ ડિજિટલ સર્વે કરવાનું કહે છે. મેં બે દિવસ પહેલા અહીંયા ખેડૂતોના ઇન્ટરવ્યૂ લીધા હતા, ખેડૂતો સાથે વાત કરી હતી. એ લોકોનું એવું કહેવું છે કે અમારે ડિજિટલ સર્વે જોતો નથી, તો સર્વે કઈ રીતે કરવો, તમારું શું માનવું છે?
પહેલાં પ્રથમ તો વાત એવી છે કે ડિજિટલ સર્વેની વાત જ્યારે આવી છે ત્યારે ખરેખર ડિજિટલ સર્વેથી જો સર્વે કરવાનો જ હોય તો કેદીનો થઈ ગયો હોત, પણ સરકારને ખરેખર એમની દાનત એવી છે, ખેડૂતોને દેવા માફ કરવા નથી, પાક સહાય આપવી નથી, પાક ધિરાણનું જે કાંઈ કર્જ થાય છે એ પણ માફ કરવું નથી અને માત્ર ને માત્ર ડિજિટલ સર્વેના નામે ખેડૂતોને ક્યાંક ને ક્યાંક ગુમરાહ કરવામાં આવે છે. એ લોકો સોળ સોળ લાખ કરોડ રૂપિયા જેટલી ઉદ્યોગપતિઓના લેણા માફ કરી શકતા હોય તો જ્યારે આવી અતિવૃષ્ટિઓ થાય છે, જ્યારે ખેડૂતો પાયમાલ થઈ જતા હોય છે, ત્યારે આ સરકાર દ્વારા એક પણ પ્રકારના ખેડૂતો માટે કેમ સંવેદનશીલતા આવતી નથી એ સમજાતો નથી. ત્યારે આજે અમે યુવક કોંગ્રેસ અને સિનિયર કોંગ્રેસ સાથે મળી અને આગેવાનોને ખેડૂતોને સાથે રાખીને આંદોલન શાંતિપૂર્વક એટલા માટે કરી રહ્યા છે, કોઈ પણ ભોગે ગુજરાતની અંદર, ખાસ કરીને ભાવનગર જિલ્લાની અંદર આ દેવા પાક જે છે એ ધિરાણ જે છે એ માફ કરવામાં આવે એ અમારી માગણીઓ છે.
જી, મારી સાથે અત્યારે એક ટીમાણા ગામના ખેડૂત પુત્ર પણ છે અને કોંગ્રેસી આગેવાન છે, તેને આપણે પૂછીએ. જીતુભાઈ, આપ શું કહેવા માંગો છો?
આમાં સર્વે કરવાનો જ ન હોય, કોઈ વસ્તુ વસ્તુ બચી જ નથી. અતિવૃષ્ટિના કારણે ખૂબ જ નુકસાન થયું છે, તો સર્વે હેનો કરવાનો? અઠવાડિયાથી દસ દિવસથી સતત વરસાદ પડે છે, બરોબર? આમાં નુકસાનીની કોઈ સીમા નથી, કોઈ ખેતરની વચ્ચે જઈએ કામ નથી. લોકોના માલઢોરનો ઘાસચારોથી લઈ અને સિંગ, કપાસ, શેરડી કે અને મોટા પાયે નુકસાન થયું છે. આમાં સર્વે કરવાનું જ ન હોય. સરકારને આપણે રજૂઆત કરી છે કે ખેડૂતોના હિત માટે હેક્ટર દીઠ પચાસ હજાર રૂપિયા ઉપરનું વળતર આપે તો જ ખેડૂતો ટકી શકશે, નકર ખેડૂતો પાયમાલ થઈ જાય. એમના સુખાકારી માટે થઈને કોંગ્રેસ પાર્ટી આજે આંદોલન ઉપર બેઠી છે.
મારી સાથે અત્યારે કોંગ્રેસી આગેવાન એવા માવજીભાઈ શિયાળ છે, તેને પૂછ્યું કે કમોસમી વરસાદને લઈ અને માવજીભાઈ, કમોસમી વરસાદને લઈને આપ પણ મથાવડા ગામના સ્થાનિક છો, તો એ બાજુ ખેતીને કેટલું નુકસાન થયું હશે અને સર્વે કઈ રીતે કરવો તો સાચો તાગ મળે સરકારને?
હવે આ કુદરતી આફત છે, એમાં સર્વત્ર વરસાદની એટલી ખેર વર્તાણો કે પાક દરેક ખેડૂતના તૈયાર થયેલા કાઢેલા ખેતરમાં પાથરા હળી ગયા છે, ઘાસચારો હળી ગયો છે અને કેટલાકને તો કપાસ કપાસની ઉપર પણ ઉગી અને અત્યારે કાળો ભમર થઈ ગયો છે. એટલે નેવું ટકા નુકસાન તો અત્યારે છે છે અને છે જ. એટલે આ સંજોગોમાં કોઈ ડિજિટલ સર્વે કે બીજી સર્વે કરવાને બદલે સરકારે કોઈ એવી નીતિથી બધા જ ખેડૂતોને અને ખેત મજૂરોને, કારણ કે ખેડૂતોને ભેગા ખેતર ખેત મજૂરો ભાગ્ય તરીકે પણ કામ કરે છે, આ બધાને લાભ મળે એ રીતે સરકારે સહાનુભૂતિપૂર્વક ખરેખર આ અન્નદાતાઓને ન્યાય મળે એ રીતે સર્વે કરવાને બદલે આ પ્રકારનો સર્વે કરીને ખેડૂતોના વાવેતર દીઠ સાત બારને ધ્યાનમાં રાખીને અને મંત્રીઓને સૂચના આપીને કે ખેડૂતે ખરેખર શું વાવેતર કરેલું છે અને એને એ એ પ્રમાણમાં વળતર આપવું જોઈએ.
મારી સાથે અત્યારે મથાવડા ગામના અને તળાજા તાલુકાના કોંગ્રેસી આગેવાન એવા માવજીભાઈ શિયાળ શાળ હતા. તેનું કહેવું છે કે ડિજિટલ સર્વેની કોઈ જરૂર નથી, સરકાર ખેડૂતને આમનામ જ સીધે સીધું તળાજા તાલુકાના સો ટકા ખેડૂતને સીધે સીધો જ એનો વળતરનો વીમો મળી જવો જોઈએ. અત્યારે મારી સાથે કોંગ્રેસી આગેવાન અને દિહોર દિહોરના ઈશ્વરભાઈ જાની છે. તેને હું પૂછવા માંગુ છું કે દિહોરની સાઈડ તમારી જે જિલ્લા પંચાયતની સીટ બાજુ કેટલી નુકસાની છે અને તમે શું કહેવા માંગો છો?
હું આપને વાત એ કરવા માગું છું કે આપ તો હરતા ફરતા હો એટલે તમને અને રાજકીય આગેવાનો કેટલાય ખેડૂત છે એને ખબર હોય, જમીન કાં કાળી હોય, કાં રાતડ હોય, કાં ભૂખરી હોય. અત્યારે આ વરસાદનું નુકસાન કપાસ, શીંગુને અને મગને અથવા તો એ સિવાયના ઘણા પાકને નુકસાન થયું. મોટી વાત તો એ છે કે મૂંગા પશુઓ જે ગૌશાળાઓ ચલાવે છે એ એના જે ઝાવર જુવાર તરીકે માનો કે ઝાર ઊભી હોય તો ઝાર વાઢવા જઈ શકાય એવું નથી, કારણ કે એમાં ગોઠણ સુધી પાણી ભર્યું છે. વિશેષ વાત કરું તો એ છે કે જ્યારે હિન્દુસ્તાન આઝાદ થયો, કોંગ્રેસની હાથમાં જ્યારે સત્તા આવી ત્યારે ખેડૂતને ધરતીનો તાત કોણે કીધો? કોંગ્રેસે કીધો. ઉપરાંત જતા પરિસ્થિતિ આગળ જતા આ ભારત દેશની અંદર ખેડૂતોનો એક અનાજનો ટુકડો ન પાકતો, એટલે પંચવર્ષીય યોજના બનાવડાવી. પંચવર્ષી પંચવર્ષીય યોજના બનાવી અને દરેક જગ્યાએ આખા ઇન્ડિયાની અંદર લાયક ચેક ડેમો બાંધ્યા. એક મિનિટ. કોંગ્રેસ સરકારે ઇન્ડિયાની અંદર, ભારતની અંદર દરેક જગ્યાએ ડેમો બાંધ્યા, પંચવર્ષીય યોજના કરી. સાચો ખેડૂતનો તાત જે છે પોતે પોતાની રીતે કુદરતના પાણીથી ખેતી કરી શકે એ બનાવ્યો.
જી જી ઈશ્વરભાઈ ઈશ્વરભાઈ અત્યારે તમે જે અહીંયા બેઠા છો, જી ઈશ્વરભાઈ, હું તમને એવું પૂછવા માંગુ છું કે આ જે કમોસમી વરસાદને લઈને અત્યારે જે તમે અહીંયા ધારણા પર બેઠો છો, તો આપ લોકોની સરકાર પાસે શું માંગ છે?
પણ હમ અમારી સરકાર પાસે એક જ માગ છે. ખેડૂતોને મોટી આશા હતી કે દિવાળી પાક થાય અને અમારું દેવું અમે ચૂકવશું, દીકરા દીકરીના અમે લગ્ન કરશું, અમારે આડા આવતા અન્ય કોઈ પ્રસંગો હોય તો પૂરા કરશું. પણ ખેડૂતો એ જે મંડળીનું અને અથવા તો બેંકનું જે કઈ જગ્યાએ જે લેણું કરેલું છે એ લેણું આ સરકાર ચૂકતે કરે એવી અમારી બે હાથ જોડીને અને અમારી પ્રાર્થના છે.
એ મારી સાથે હતા ઈશ્વરભાઈ જાની, તેઓનું કહેવું છે કે આ ખેડૂતોનું દેવું માફ કરે સરકાર, એના માટે થઈને એ લોકો આવેદનપત્ર જઈ રહ્યા દેવા જઈ રહ્યા છે ને ખેડૂતો પાસે ખ્યાલ સરકાર પાસે તે લોકો વિનંતી કરી રહ્યા છે કે ખેડૂતોનું દેવું માફ કરવામાં આવે. મારી સાથે અત્યારે ડીગુભા ગોહિલ છે, ત્રાપજ ગામના છે અને માર્કેટિંગ યાર્ડના ડાયરેક્ટર પણ છે. તો દિગ્વિજયસિંહ, આપ અત્યારે ધારણા ઉપર જે બેઠા છો અને એક ધારણાનો કાર્યક્રમ આપી અને મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવાના છો, તો આપની શું શું માંગ છે?
અમારી એવી માંગ છે કે સરકારે સંપૂર્ણપણે દેવું માફ કરે. જે આજની હાલત જોતા કે ખેડૂત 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 એટલો બધો હાલત એની ખરાબ થઈ ગઈ. તમે વાડીની અંદર જાઓ તો એક તો પહેલાં હાલવાનું ઓલી અત્યારે તકલીફ છે, સિંગ લેવા જાઓ તો સિંગમાં પણ તકલીફ છે, કોઈ પણ જાઓ તો એમાં બધે તકલીફ છે. પછી પાંચ દિવસથી વરસાદ પડે છે, મજદૂરી કામ પણ નથી થઈ રહ્યું, એને પણ હું તો કહું એને પણ લાભ મળવો જોઈએ ને આ સંપૂર્ણપણે દેવું માફ કરે એવી અમારી માગણી છે.
મારી સાથે ત્રાપજના ડીબુભા ગોહિલ હતા. તેનું કહેવું છે કે સરકાર સંપૂર્ણપણે ખેડૂતનું દેવું માફ કરે એવી એ લોકોની એક લાગણી અને વિનંતી પણ કરી રહ્યા છે અને સરકાર પાસે માંગ પણ છે. અત્યારે તળાજા કોંગ્રેસના તળાજા તાલુકા કોંગ્રેસના પ્રમુખ હનુભા સરવૈયા છે મારી સાથે. હનુભા, આપ તળાજા તાલુકાના કોંગ્રેસના પ્રમુખ છો, તો તળાજા તાલુકાની અંદર કેટલાય તમે ગામની અંદર આટા પણ માર્યા છે ને ત્યાં તમે જઈને રૂબરૂ જોયું છે, તો તમને ખેતીની અંદર કેટલા ટકા નુકસાની હોય એવું લાગ્યું?
અત્યારે તળાજા તાલુકામાં સંપૂર્ણપણે જેને કહીએ આપણે સો એ સો ટકા પાક નિષ્ફળ ગયો છે અને ખેડૂતો બેહાલ થઈ ગયા છે. સરકાર પાસે આપણી એવી જ રજૂઆત છે અને માંગણી છે કે ખેડૂતોનું દેવું માફ કરવું જોઈએ તાત્કાલિક, અને પાક જે છે જે ખેડૂતોએ મંડળીઓમાંથી કે બેંકોમાંથી ધિરાણ નથી લીધું એ ખેડૂતોને સીધા એના ખાતામાં પૈસા આવે એવી વ્યવસ્થા ગોઠવવી જોઈએ. અને આ જો ન થાય તો ખેડૂત ક્યારેય ઊભો થઈ શકે નહીં. એટલે એના માટે સરકારે વિચારવું જોઈએ અને તાત્કાલિક નિર્ણય લેવો જોઈએ. અને જો થોડા દિવસોમાં સરકાર નિર્ણય નહીં લે તો કોંગ્રેસ આના માટે, તળાજા તાલુકા કોંગ્રેસ આના માટે ઉગ્ર આંદોલન કરશે અને જરૂર પડે ખેડૂતોને સાથે લઈ.
જી અનુભા, મને અત્યારે એવી પણ એક એવી પણ માહિતી મળી છે કે આપ લોકોને ખાલી આવેદનપત્ર દેવા જવા માટેની પરમિશન નથી, ધારણા માટેની નથી, તો શું આપ કહેવા માંગો છો?
જી, ધરણા તો આ લોકો મંજૂરી આપતા જ નથી ને, કારણ કે કોઈ કાર્યક્રમની મંજૂરી ક્યાં આ લોકો આપે છે આપણને? કોંગ્રેસવાળા હોય કે બીજી કોઈ પાર્ટી વાળા, મંજૂરી તો આપતા જ નથી ને. એટલે મંજૂરી ક્યાં આપે છે? મંજૂરી લેવા જઈએ તોય ના પડે છે. એટલે અત્યારે આપણે મંજૂરી લીધા વિના ધરણામાં બેઠા છીએ અને મામલતદારશ્રીને આવેદનપત્ર આપશું આપણે.
જી, મારી સાથે તળાજા તાલુકા કોંગ્રેસના આગેવાન અને પ્રમુખ એવા મારી સાથે અનુભા સરવૈયા હતા. સાથે અત્યારે જે મારી સાથે અત્યારે તળાજા તળાજા વિધાનસભા સોના પૂર્વ ધારાસભ્ય એવા કનુભાઈ બારૈયા મારી સાથે છે. કનુભાઈ, આપ ને હું એવું પૂછવા માંગુ છું કે આપ અત્યારે પૂર્વ ધારાસભ્ય છો, તો આપ આપના તળાજા વિધાનસભા સોના જે ખેડૂતોને ખૂબ જ પ્રમાણમાં મોટા પ્રમાણમાં નુકસાન થયું છે, તો આપ સરકારને શું શું કહેવા માંગો છો અને આપની શું શું માંગણી છે?
કોંગ્રેસ પક્ષની માંગણી સમગ્ર ગુજરાતની અંદર ખેડૂતોના સંપૂર્ણપણે દેવા માફી કરવાની માગણી છે. આ તમે જે અત્યારે માવઠાના કારણે જોઈ રહ્યા છો, કમોસમી માવઠાના કારણે ખેડૂતોના તમામ પાકો બિલકુલ નિષ્ફળ ગયા છે અને માત્ર ચોમાસું પાક નહીં પણ આવતો શિયાળુ પાક પણ ખેડૂતો ન લઈ શકે એવી અત્યારે ખેતરોની અંદર ધોવાણ થયા છે, ખેતરોની અંદર પાણી ભરાયેલા છે. ત્યારે સમગ્ર ગુજરાતમાં તમામ ખેડૂતોને સરકાર દ્વારા સંપૂર્ણપણે દેવું માફ કરવામાં આવે અને સરકાર દ્વારા જે કાંઈ નુકસાની થઈ છે એનું સંપૂર્ણપણે વળતર આપવામાં આવે એવી સમગ્ર ગુજરાતમાં તળાજામાં અને ભાવનગર જિલ્લામાં તમામ ખેડૂતો વતી અમારી માગણી છે.
કનુભાઈ, હું એવું તમને પૂછવા માંગુ છું કે આપ પણ એક ખેડૂત પુત્ર છો, તો આજે સર્વે અત્યારે કરવો હોય તે કઈ રીતે કરવો તો એને સાચો તાગ મળશે?
મારે આપના માધ્યમથી સરકારશ્રીને વિનંતી કરવી છે કે જ્યારે સમગ્ર ગુજરાતની અંદર કમોસમી માવઠાના કારણે સમગ્ર ગુજરાતમાં જ્યારે નુકસાન થયું છે ત્યારે એમાં સર્વે કરવાની જરૂરિયાત જ નથી. ક્યાંક બે તાલુકામાં વરસાદ પડ્યો હોય, બે જિલ્લાની અંદર વરસાદ પડ્યો હોય અને કમોસમી માવઠું થાય તો સર્વે કરવાની જરૂર પડે. જ્યારે સમગ્ર ગુજરાતની અંદર આટલી હદ સુધી નુકસાન થયું હોય ત્યારે તમામ ખેડૂતોને દેવા માફ કરીને નુકસાનીનું વળતર આપવું જોઈએ. એટલા માટે કે સર્વે કરવાની આમાં જરૂરિયાત આપને પણ નહીં દેખાતી હોય, ખેડૂતોને પણ નથી દેખાતી અને અમારી સમગ્ર કોંગ્રેસના આગેવાનોને પણ નથી દેખાતી.
કનુભાઈ, જ્યારે અહીંયા ભાવનગર જિલ્લાના કલેક્ટર મનીષભાઈ બંસલ, ડોક્ટર મનીષભાઈ બંસલ આવેલા ત્યારે એણે એમ કીધેલું કે સાડા આઠ આઠ ઇંચ વરસાદ તળાજા તાલુકાની અંદર પડી ગયો છે અને એ પછી ચાર દિવસ પાછો બીજો વરસાદ આવ્યો, તો ખેડૂતોને કેટલા કેટલો વરસાદ પડ્યો છે ને કેટલી નુકસાની હોય એવું કલેક્ટર તો ખુદ એમ કહી રહ્યા હતા કે સાડા આઠ વરસાદ સાડા આઠ ઇંચ વરસાદ પડ્યો હતો, એ પછી પણ ચાર ચાર દિવસ પડ્યો છે, તો ખેડૂતોને કેવું નુકસાન હોય?
જી, હજી વરસાદ ચાલુ થઈ ચાલુ જ છે, હજી વરસાદ બંધ થઈ જવાનો છે એવું કોઈ કહેવાનું કોઈ કારણ નથી. કેટલા નુકસાની ખેડૂતોનો કપાસ, ખેડૂતોની મગફળી અને તમામ મોલાત આજે ડાંગરથી લઈને પાણીમાં તરે છે, ત્યારે સંપૂર્ણપણે પાક નિષ્ફળ જ્યારે ગયો હોય ત્યારે કેટલે હદે નુકસાન થયું છે, કેટલા ટકા નુકસાન થયું છે એ મારી દ્રષ્ટિએ ખરેખર વાહિયાત વાત છે. આપણે ખેડૂતોને મૂર્ખ બનાવવાની વાત છે. સંપૂર્ણપણે જ્યારે પાક નિષ્ફળ ગયો હોય ત્યારે આપણે સંપૂર્ણપણે ખેડૂતોનું દેવું માફ કરવું જોઈએ. આ જ દેશની અંદર મનમોહનસિંહજીની જ્યારે સરકાર હતી ત્યારે બોતેર હજાર કરોડનું દેવું સમગ્ર ગુજરાતના ખેડૂતોનું કેન્દ્ર સરકારે માફ કરવામાં આવ્યું હતું. એવી જ રીતે આજે જ્યારે ખેડૂત આપણે જ્યારે એને જગતનો તાત કહીએ છીએ તો અત્યારે ખેડૂતોની પરિસ્થિતિ તમે જાઓ ને તો જગતના તાતને આપણે એક મજાક બનાવ્યું હોય એવું લાગે છે. ત્યારે આપના માધ્યમથી મારી સરકારશ્રીને વિનંતી છે કે આપણે ઉદ્યોગપતિના કરોડો અબજો રૂપિયા ઉદ્યોગપતિઓના જ્યારે માફ કરતા હોઈએ ત્યારે આ જગતનો તાત જય જવાન જય કિસાનનો જેને આપણે નારો આપ્યો છે એનું સંપૂર્ણપણે ખેડૂતોની સાથે સરકાર ઊભી રહે.
કનુભાઈ કનુભાઈ તળાજા તાલુકાના એકસો ને અઢાર ગામડા છે અને તળાજા તાલુકો નેવું થી સો ટકા ખેતી ઉપર જ નિર્ભર છે, તો આપનું શું એવું માનવું છે કે કેટલા દિવસની અંદર સર્વે કરો થાય તો પૂરો થઈ જાય?
હમ
કેમ કે આ લોકો એમ કહે છે કે ચાર દિવસની અંદર, સાત દિવસની અંદર સર્વે પૂરો કરવો તો એ શક્ય છે ખરું?
પહેલાં તો જે ગ્રામ સેવકો પાસે આપણે સર્વે કરાવવાની વાત કરીએ છીએ, આપણી પાસે ગ્રામ સેવકોની પૂરી ટીમ નથી. દરેક ગામ વાઇઝ સરકારનો આદેશ છે કે તમે એક એવો હોશિયાર છોકરાને રિક્વાયર કરો જે છોકરો સર્વે કરે. પણ સાહેબ, મારી ખુલ્લી વાત છે, સરકારને ખુલ્લી વિનંતી છે કે જ્યારે તમારું સોએ સો ટકા નુકસાની હોય ત્યારે સર્વે કરવાની જરૂરિયાત રહેતી નથી. સીધે સીધું ખેડૂતોની જે વાવેતર કર્યું છે એની સરકાર પાસે નોંધ છે. જેમણે જે ખેડૂતોએ જેટલું વાવેતર કર્યું છે એટલું નુકસાનીનું વળતર આપવું જોઈએ અને દેવા માફ કરવો જોઈએ. આજે તમારા ખેતરમાં કે મારા ખેતરમાં પાથરા પીડ્યા છે, પાણીમાં તરે છે, તો સર્વે કરવા માટે આઠમા દિવસે સરકારના માણસો આવે ત્યાં સુધી એ પાથરા થોડા આપણે રહેવા દેવાના છીએ. એ ખેતર આપણે ખાલી કરવું જ પડે. અને ભૂતકાળમાં પણ એવું બનેલું છે કે સર્વે કરવા માટે પાંચમા, છઠ્ઠા કે સાતમા દિવસે આવે ત્યારે ખેડૂતોએ ખેતર સાફ કરવું પડે અને ન કરે તો ખૂબ મોટા પાયે નુકસાન થાય અને રોગચાળો પણ ફાટી નીકળે.
જી, મારી સાથે હતા તળાજા વિધાનસભા સોના પૂર્વ ધારાસભ્ય એવા કનુભાઈ બારૈયા.
બોલો બોલો ફરતી.
આ સરકારને બુદ્ધિ દે ભગવાન, ખેડૂતના દેવા માફ કરે સરકાર.
આ સરકારને બુદ્ધિ દે ભગવાન, ખેડૂતના દેવા માફ કરે ભગવાન.
દરેક ખેડૂતનો એક પુકાર,
દરેક ખેડૂતનો એક પોકાર.
અમારી વાણી સાંભળો સરકાર,
અમારી વાણી સાંભળો સરકાર,
અમારા દેવા માફ કરો સરકાર.
અમારા દેવા માફ કરો સરકાર.
તો મારી પાછળ પાછળ તમે જોઈ શકો છો કે તળાજા તાલુકા કોંગ્રેસ નો એક રોડ ઉપર આવી અને એક કાર્યક્રમ આપી રહ્યા છે તળાજા શહેર, તળાજા તાલુકા કોંગ્રેસના આગેવાનો. જે અત્યારે તળાજા તાલુકા કોંગ્રેસના આગેવાનો અત્યારે રોડ ઉપર બેસી રોડ ઉપર બેસી અને તેઓ સૂત્રોચ્ચાર કરી રહ્યા છે અને સરકાર વિરોધી એ લોકો સૂત્રોચ્ચાર કરી રહ્યા છે. તળાજા તાલુકા કોંગ્રેસી આગેવાનો અત્યારે રોડ ઉપર બેસી ગયા છે અને રસ્તો પણ તે લોકોએ રોકી દીધો છે.
જે અત્યારે તળાજા પોલીસનો પોલીસ પણ અત્યારે આવી પહોંચી છે, તો જોવું રહ્યું કે શું થાય છે, થઈ રહ્યું છે. જે અત્યારે તળાજા પોલીસ અત્યારે કોંગ્રેસી આગેવાનો છે તે લોકોને તમે જોઈ શકો છો કે ટીંગાટોળી કરી અને પોતે તે પોતાની જીપની અંદર બેસાડી રહ્યા છે અને તળાજા પોલીસ નો સ્ટાફ અત્યારે કોંગ્રેસી આગેવાનોને ટીંગાટોળી કરીને લઈ જઈ રહી છે. કોંગ્રેસી આગેવાનો ને સાથે અત્યારે એક રગભગ રકઝક પણ ચાલી રહી છે. જીરો હતા, શું કહેવા માંગો છો?
આ ખેડૂતોની સાથે ચોખ્ખો અન્યાય થાય છે.
શું કહેવા માંગો છો?
આ જો પોલીસની જેટલી દાદાગીરી છે એની વાત પૂછોમાં, અમે જે ખેડૂતો માટે દેવા માફ કરવા માટે નીકળ્યા રસ્તા રોકો, જ્યાં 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 પોલીસને આગળ કરી દેશે આ ખેડૂત.
ઈશ્વરભાઈ, ઈશ્વરભાઈ, આપ શું કહેવા માંગો છો?
હું ખેડૂતોના દેવા માફ કરવા માટે થઈને અમે રસ્તા રોકો આંદોલન કરવા માંગીએ છીએ.
કે શું?
તેરી દાદાગીરી નહીં ચલેગી, નહીં ચલેગી.
મુકેશ,
આ રીતે અમે કાર્યક્રમો ચાલુ રાખવાના છીએ.
પોલીસ કી દાદાગીરી નહીં ચલેગી, નહીં ચલેગી.
નહીં ચલેગી,
પોલીસ તારી દાદાગીરી
નહીં ચલેગી, નહીં ચલેગી.
જે કનુભાઈ, આપ શું કહેવા માંગો છો?
આજે સમગ્ર ગુજરાતની અંદર તારીખ એક થી પાંચ સુધી તમામ તાલુકા મથકોએ ખેડૂતોના દેવા સંપૂર્ણપણે માફ થાય એના માટે કોંગ્રેસ પક્ષ દ્વારા તમામ તાલુકા મથકોએ સવારના સાડા દસ થી પાંચ વાગ્યા સુધીના ધરણાનો કાર્યક્રમ છે. ત્યારે સરકારના ઈશારે આ પોલીસે ધરણા અમારા નહીં કરવા દે.
શું કહેવા માંગો છો?
અમે એવું કહેવા માંગીએ છીએ કે જ્યાં સુધી દેવું માફી અને સહાય મંજૂર નહીં કરે ત્યાં સુધી અમે આ રીતે કાર્યક્રમ કરતા જઈશું.
આપ શું કહેવા માંગો છો શિવાભાઈ?
સોળ લાખ કરોડ રૂપિયા જેટલી રકમ ઉદ્યોગપતિને માફ થતી હોય તો ખેડૂતને દેવું માફ કઈ રીતે નથી કરી શકતી આ સરકાર?
શું સરકાર ગરીબ છે?
સરકારને દેવાની દાનત નથી, સો ટકાની એક વાત છે. ખેડૂત માટે એની પાસે લાલ પાય ચૂકવવાની નથી એવી વાત છે.